ભાવનગર જિલ્લાના બોટાદમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થતાં જ રાજકીય માહોલ ગરમાયો છે. ભાજપ અને કોંગ્રેસે તૈયારીઓ તેજ કરી છે. બંને એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ભાજપને વિશ્વાસ છે કે આગામી ચૂંટણીમાં જનતા તેની સાથે રહેશે. કાર્યકરો ડોર ટુ ડોર સંપર્ક કરી લોકો સુધી પહોંચશે. તો કોંગ્રેસે ભાજપ સામે વાક પ્રહાર કરતા જણાવ્યું કે ભાજપ બોટાદ નગરપાલિકા સાચવી શકશે નહીં, કોંગ્રેસનો વિજય થશે. બંને જીતનો દાવો કરી રહ્યા છે.
આમ જોવા જઈએ તો હર હંમેશ માટે બોટાદ નગરપાલિકા અને ગઢડા નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની રહી છે. આવનારા દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટીની બંને નગરપાલિકાઓ રહેશે. તેના માટે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ઉત્સાહભેર આગામી ચૂંટણીની તૈયારીઓ કરી રહ્યા છે. ઉમેદવાર હંમેશા મોવડી મંડળ નક્કી કરતું હોય છે, ત્યારે ગ્રાઉન્ડ લેવલ ઉપર જે કંઈ પણ કાર્યકર્તાઓ કાયમી માટે મથતા હોય છે, લોકોના પ્રશ્નોની વાચા આપતા હોય છે, તેવા કાર્યકર્તાઓને પણ ટિકિટો મળે છે.
ગઈ નગરપાલિકામાં બોટાદની જનતાએ 44માંથી 40 સીટ આપી હતી. માત્ર અમારી પાસે 7 4 જ હતી, પણ 40 સીટ આપવા છતાં બોટાદ નગરપાલિકા વહીવટ કરી શકી નથી. છેલ્લા 3.5 વર્ષથી વહીવટદાર તરીકે નિયુક્ત થયેલા છે. એટલે એનો મિનિંગ એ થયો કે ભારતીય જનતા પાર્ટી બોટાદ નગરપાલિકા હાચવી નથી શકી, હકાલી નથી શકી. એટલે અમને બોટાદની જનતા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે 100% આ વખતે અમારી સાથે રહેશે અને અમે પરિણામ લાવીશું.